આજથી એક્ઝેક્ટ 5 વર્ષ પહેલા i10માં હું બેઠો હતો. મતલબ આજની આખી નાઇટ આપણે બધા જાગ્યા હતા. G2B fashion ફેક્ટરીનું શટલ ફર્સ્ટ ટાઈમ ઓપન થયું હતું.
મને કાંઈ ખબર પડે નહીં ને ઉપરનું લેડીઝનું આખો ડિપાર્ટમેન્ટ મને સોંપી દીધું હતું, કોઈ નહોતું.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસક કા હે? Welcome to my YouTube channel Morning with Bapu में आपका हार्दिक स्वागत है.
હવાર હવારમાં શું લ્યા?
ફાઇનલી ફાઇનલી સાંભળ લે, ફાઇનલી ફરકણા in the house guys.
और finally ફરકના in the house guys. હા, તો પોતાની જ વાત કરીએ છીએ, તારી જ, અમારી નહીં કરી રહ્યા અમે, બરાબર?
પાછો
ચાંદલો કેમ કાઢી નાખ્યો? જેને તને ચાંદલો કર્યો એને આ વસ્તુ ખબર હતી કે તું છે ને આડો આડો ફરકું છું એમ, એટલે આડો ત્રાસો બાંગો એને
કે તું ગાંડો છો, આડો ત્રાસો હું પણ ચાંદલો કર્યો.
ચાંદલો થયો. હું નથી ખબર પડી તને કહેવાનો મતલબ મારો?
બધી ખબર જ છે, વયો જ ગયો છું.
જતો અલે હું બોધ નથી તો કાલનો ફોન કરું ને તો ફોન કાપી નાખે, કટ કરી દે, પછી મારો ફોન ના ઉપાડે.
છું મંતર
પછી હું મેસેજ કરવા ગયો, હા, કે લખતો તો ફોન ચાલુ કરે કરે ને લખતો હતો કે જો મારો આ ફોન ના ઉપડ્યો ને તો હું તને હાળા બ્લોક કરી દે. એટલામાં જાણે મારો ફોન ઉપાડી લીધો. એટલે પછી મેં મેસેજ સેન્ડ ના કર્યો, ના કે હું એની કાલે ગેટી પર દે ખરેખર તબિયતથી. તો ચલો ગાઈઝ, અત્યારે ઉઠી ગયા છીએ અને મતલબ જાગી ગયા છીએ, ઉઠી ગયા એટલે એ વાળા ઉઠી ગયા નહીં, જાગી ગયા છીએ એમ કહેવાનો મતલબ.
જાગી ગયા નથી, જાગીને ચા નાસ્તો કરી નાઈ ધોઈ લીધું છે.
અને કિમર કઈ જાય હાલો પાછો મને મોકલે એવી એવી રીલો મોકલે છે ને આયરો હમણાંનો, કશો વાંધો નહીં. મેં કીધું કોક દી તો તમે રડારમાં આવશો ને, હું કેવું આયા ના મારે કઈ જાજુ તો કેવું નહીં, બાકી બધું પછી વાત કહેવાય એવું નહીં.
હમ. કેવાય એવું
હે
ના કેવાય ને.
એટલે બ્લોગમાં ના કહેવાય, એમ કહેવાનું.
હા.
હા હા, મને એમ કે મારાથી કહેવાય એવું નથી એમ,
મારે તો બે બાજુ હાચવવું પડે, કે પતિનું હાચવવું પડે, ભાઈનું હાચવવું પડે, એટલે બે બાજુથી બોલી લઉં હું.
બરોબર છે. ચલો ભાઈ, કઈ વાંધો નહીં, હવે મારે જવાનું છે. આ તો ગમે ત્યાં ફરતો ફરશે, હમણાં ફરકણો છે, ફરકણા લેતા જઈએ ને કેવું હોય તો.
સાચી વાત.
ચલો let's go, જોઈએ છીએ આજનો દિવસ ક્યાં કઈ રીતે કેમ કેમ જાય છે, બતાવશું.
હા.
ચલો ગાઈઝ, એક ફંક્શનમાં જવાનું હતું, પણ એના જોડે જવાનું હતું ને, જેને લઈને જવાનું હતું ને, એ મારો દીકરો ફોન નહોતો ઉપાડતો.
मैं क्या करूं?
અત્યારમાં ફોન ના ઉપાડતો માણસ એટલે એવો એક જ વ્યક્તિ હોય, અફઝલી. તો અત્યારે એને ફોન ઉપાડ્યો છે અને અમારે જવાનું છે પેલા જેકના ત્યાં, એની એન્ગેજમેન્ટ છે આજે, તો જેકના ત્યાં આટો મારતા આવીએ, બરાબર છે. અને હાજરી પુરાવી જરૂરી છે યાર, કોઈ બી ફંક્શન મળીને પછી પાછા દુકાને જઈએ, કામ છે આજે, બધા કામ પતાવવા પડે એમ છે. સો let's go, ફટાફટ જઈશું પેલા જેકના ત્યાં, ત્યાં પતાવીને પછી આપણે જઈશું દુકાને. ઓકે ચાલો. જો મોડો મોડો આવ્યો છે, બરાબર, અને હમણાં આવે ને એટલે પહેલી ગાળો આલું ધરાઈ ધરાઈને, એને મારે કંઈ કહેવાય એમ છે નહીં. જો છે પાછો એકલો એકલો માથેરન ફરી આવ્યો છે અધૂરામાં પૂરો, ફોન સ્વિચ ઓફ કરીને, એટલે એ કરવાના ધંધાને લીધા છે મારા બધા, તો કઈ કેવું છે નહીં. મજા આવી ભાઈ માથેરન? હે ફોન સ્વિચ ઓફ કરી દીધેલા તે.
નેટવર્ક નહોતું.
કેમ છો ભાભી, મજામાં?
નેટવર્ક નહોતું.
ના ચાલે ને?
તે તો માથેરા.
તું અહીંથી જતો રહો, હું અહીંયા હલવાઈ જાઉં. મારા કોકને લેવો તો કોને લેવો? મારો કહેવાનો મતલબ સમજો તમે. બીજી વાત છે મારી, બીજી વાત છે. ઊભો થા, ઊભો થા. નહીં નહીં, કશું નહીં કરે.
હા, એમ લાલ સોર થઈ ગયો પણ ઘડીક વાર.
ઊભો થા, એક વખત ખાલી ઊભો થા. અરે કશું નહીં, એને ક્યાં હળી કરી, પણ હું ત્યાં અહીંયા આવ્યો એટલામાં.
પ્રેમથી કો ઘટુ કો પ્રેમથી.
ગટુ મારો ભાઈ, ઊભો થા ને. એક મસ્ત વાત, એક મસ્ત ઘડીઓ નહીં પૂછું, બસ તું કે નહીં કશું, ઘડીઓ નહીં પૂછ.
ઘડી આશીર્વાદ.
એક વખત ખાલી ઊભો થા, ઊભો થા પછી કહું.
માનથી બોલે એમ કે ઘટુ કે તો ઉભો થઈ જાય.
ગટુ મારો ભાઈ ઊભો થઈ જા.
જો ઉભો થઈ ગયો, નામ જો તું, નામ જો ખાલી વાલું ઘટુ.
ગટુ અત્યારે હાના પર છે? ડાયટ પર. ડાયટ પર શું હે?
હવારે નાસ્તો કરે તો ડાયરેક્ટ તગડી ના.
શું નાસ્તો કર્યો મેં?
અત્યારે હજી નાસ્તો મંગાવો.
શરીર ઉતર્યું માર ભાઈ? હે જાડે, શરીર ઉતર્યું આપણું? કેટલું ઉતર્યું?
5 કિલો.
અહીંથી હલતું ના, એમનું એમ ઉભો રહે છે, બરાબર? જેને શરીર હલો ઉભો રહે, જેને લવલી જેને શરીર ઉતર્યું હોય ને એને
અરે ઉભો તો રે.
આ પેન્ટ
આ પેન્ટ આમ ખોલાવા ના પડે. આ એ જો, આને આ પેન્ટ ખોલાય જો, અને પાછો કે શરીર ઉતર્યું.
પણ એમાં એકચ્યુઅલીમાં એવું હતું,
જલેબી ખાવી હે
નહીં, મન તો વધેલો લાગે છે
કિશા?
આ પેન્ટ છે ને
સાચી.
આ જો, એ તું જયારે આવ્યો ને અહીંયા,
આમ ફિટ કરાવેલું હતું.
હા
તું અહીં આવ્યો ને એને કરતા તારું શરીર વધ્યું પાછું. હો, તને ના ખબર હોય તો કહી દઉં.
હા, જલેબી.
જૂનો Vlog જોઈ લે, રાતનો Vlog જોઈ લે, તો એ વધેલો દેખાય તને.
હા, અને હવે તો તું હેડતો આવતો હોય ને, જાણે આમ રસ્તા પર હાથથી હેડતો ના આવતો હોય,
પેન્ટ એટલું ખુલ્લું ના થાય.
આરો પણ સાક્ષી, જલેબી આવી હતી, પૂછો એના જોડે ખાવા બેઠો હતો જલેબી ને બે ડાયરેક્ટ કરો જલેબી
પાછો કે ડાયટ કરું. હાલા તું જતો રે. મેં દૂરથી જોયું, મેં કે હા, પાર્ટીએ પેન્ટ ખોલાયો છે. મેં કે પાર્ટી ના પેન્ટ પડવા મળ્યો ટાઈટ.
પેન્ટ તો ઢીલું છે.
મારું વજન ઘટી ગયું 10 કિલો.
આ તો હું ઢીલું પહેરવાની ઈચ્છા હતી તો ખોલી નાખ્યું.
બસ બસ બસ, નહીં અમારે રેવા દે.
બદનામ કરે
હું જલેબી હોય ને મારા સામના તો હું ગમે તારવાની લઈ લઉં ઓફર, સમજો? કદાચ મારે 1 કલાકનો Vlog બનાવવો હોય ને તો મારા માટે આ એવું પિક્ચર છે ને કે હું
કે કિશન એવું કીધું, કિશનભાઈ ગમે એટલા લાડવા લાવ હું ખાઈ જાઉં.
હે જાડુ,
આપણે મેં તો તારા જોડે મોટો હતો ને 8 જ લાડવા ખવડાવ્યા હતા, ટેબલ ઉપર હું તું તો ચઈ નહીં ઉભા રે.
હે જાડુ, હાચું સાચી વાત હે?
પણ મોબાઈલ રાખી દે ને યાર તું.
અને નવો મોબાઈલ લાવ્યો છે ને જાનનો, તારનો મારો દીકરો ફોન જ નથી મિલતો. અને એક દાડો તો અહીંયા પેલી બાજુ હું કેમેરા જોઉં હવાર હવારમાં, અને આ દિલીપ અહીં કેમ બેઠો, એમાં આમ ઘૂસી ગયો તો મોય ઘૂસીને મોબાઈલમાં ચડે.
એ તો કસ્ટમર ને રિપ્લાય આલે.
ઉઠ્યો હું હવારમાં, ડાયરેક્ટ ફોન કર્યો.
આપણે ભાઈબંધ ખબર કેનો ફોન આવે, ફ્રેન્ડ નો હોય અને એ બહાર જાય ને તેમ કેનો ફોન આવે, મામાનો, ઘડીક થાય કેનો બાનો, ઘડીક થાય કે કાકાનો, આખો દાડો ફોન ચાલુ જ હોય.
તને ફોન કર કર જ કરામ ને તો કોઈ નથી કરતું.
કામથી ફોન આવ્યો. અમે ખાલી દેવા વાળા જ ફોન કરે, 24 કલાક દેવા વાળા જ ફોન કરે, તને બીજું કોઈ ફોન તો કરે.
દેવા વાળા કેટલા ફોન આવે, બ્લોકમાં નાખી દેવાના.
એવું ખરું.
ભૂલ તો નહીં યાર, શરમી
જિંદગી છે.
આપણે વજન ક્યારે ઘટાડવાનું છે એમ કેવું ભાઈ, તો સમજ્યા બધું.
થાકી ગયો કિશન તારે. શું વજન ખાવામાં જોસા નહીં આવતા ને શું વજન?
આ બધું જાડું સંભળાય નહીં હો આપણને. આ બધું કહી દે આને કે સંભળાય નહીં આપણને. સો ગાઈઝ, અભી ઉન્નતિ પટેલ આए हैं, पधारे हैं यहाँ पे, और उन्नति पटेल स्कैनर लेके बैठे हैं। उनका बोलना ऐसा है कि स्कैनर में पैसे डालते जाओ आप।
ये कोई तरीका है भीख मांगने का?
હે ઉન્નતિ પટેલ,
બોલો.
શાના માટે ચંદો ઇકઠ્ઠો કરી રહ્યા છો તમે અત્યારે?
હું એકઠો નથી કરતી, હું આપું છું તને.
તો આપે જ તું મને હા એ કે આલી હોય એમ કેમ થઈ રહ્યું છે આ?
ખંજવાળું જ મેં એટલે.
ખંજવાળ્યું જ તે? હે, કેમ ખંજવાળ્યું તે બાડી? અત્યારે રવિવાર ક્યાં સોમવાર કર્યો તો એમ શું કર્યું? જય
માં પગ નીચે કર બે.
બે.
હા, મહાદેવની પૂજા કરું છું.
વાહ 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 બાડી વાહ, ઓહો હો હો હો, ધન્ય થઈ ગયું તું,
મહાદેવની પૂજા કરી. તું પેલા નક્કી કર લે, તું મહાદેવ છો કૃષ્ણ છો?
ધન્ય.
હારા હારા ફરકના ભગવાન ના છો તો ફરક વેડા કરે છે.
કૃષ્ણ જ બધા અવતાર છે,
એમ નહીં, એ ઓ ભાઈ રેવા દે. વિષ્ણુ ભગવાન નો અવતાર છે, કૃષ્ણ બધા. તું ક્યાં મહાદેવ ને બધા ભેગા કરે છે? એ લોકો સાક્ષાત અવતાર છે કે આને ઉપાડો. ચાલ એ બે, ચલ બે, તું સાઈડ में आ. તું હમ સબકો ઇકટ્ઠા કર રહા થા, ઇધર સાઈડ में આ, ચલ.
આવશે એ તો મને ખબર જ છે, બરાબર? તારે ખોટી ખોટી છે ને ટણી કરવી નહીં, બરાબર છે? આ તને કીધું, ઓકે? આવી ગઈ પાછી અહીંયા નવરી. હવે હું જે જીબડા ના કાઢું છું.
ये सब क्या देखना पड़ रहा है?
ચોટી કેમ ગઈ?
હે રણચંડી નું માએ રૂપ ધર્યું, રણચંડી નું માએ અવાજ હે સાંભળ્યો?
હે,
અવાજ લીધે
બહુ દિવસ સિંગિંગ કર્યું છે તે આજે.
રૂપ ધર્યું.
હું નથી એકાદો ગરબો કે ડાકલા એવું કંઈક ગા ને,
ડાકલા
હારું મહાદેવનું કંઈક ગા હાલ ચલ.
તાવા મંડાય માના તાવા મંડાય, ધૂપ ધુમાડા ને ઝાલર સંભળાય. મને બહુ ગમે ડાકલા, તમારા અંતરમાં વાલા છે ડાકલા, તમારા અંતરમાં વાલા છે.
મ્યુઝિક વગાડે, મ્યુઝિક વગાડે છે હારી હો બાડી હેવી એમ. સરસ, ચલો
બહુ ફેવરેટ છે ડાકલા.
ઓકે. સબ ઇનકો હટાએ કેસે?
ચકી માં કા કિધર સે હો ગયા તુમ?
ઉન્નતિ
અભી તું હટા ભાઈ, અપને કો કે
ઉન્નતિ ઉન્નતિ, હવે આવું જો તારે એ પગ ખરાબ છે અમારા.
સાવરકુંડલાનો હાવો જો ભાઈ.
ક્યાંનો ક્યાંનો અવાજ?
આમ ગયો આ સાવર
ક્યાંનો ગયો? એક વાર ફરી બતાય કેવો ગયો?
એવું એવું આવે ખબર, દેડકા એવું દેડકા એવી રીતે બહુ કૂદે.
જાડીયો તો બીતો હે. હા, જેવો માણસ છે.
અમારો સાવરકુંડલાનો હાવ જ છે. ઉભો રહે, તને ઓલું કરી દઉં. હાવ ફર જરીક વાહે આમ આમથી ફર, મારો આમ હાથ છે.
સાબાસી બાબાસી હાલ. હા,
હાવ
એ વાગ
હું હાલું આવતો રે, મારો આ હાથ છે.
હાવ જ કીધું.
અરે સાબાસી હાલું યાર, ઘટું નામ પાડ્યું એનું ખબર તને?
હે
ડાબો હાથ ને
જમણો હાથ લે હેડ બસ પકડતા.
હું તાર બદલાને હું દઈ દઉં.
ના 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 ના, હું હાલ
દઈ દીધી, પૂરું પૂરું. સાબાસી એટલી જ હોય, મારવાનું નહીં કીધું, સાબાસી આપવાનું કીધું. અમારા હાવજ ને બીવડાવસ,
ચલો. ના ના, તમારો આ હાથ બી વે વાત ના થાય એની.
મારો હાવજ દેડકો ફેંકે.
હા, ક્યારે?
તમારા તો બી ગયા તા ને, અયડા અડતાય નતા હમણાં.
કોણ?
તું અઠો ભૂલી ગયો, અડતોય નતો.
હટ,
મન કે આને કા શાંતિ રાખ.
તને બતાવતો તો. આજથી એક્ઝેક્ટ 5 વર્ષ પહેલા અત્યારે i10માં હું બેઠો હતો. ના, i10માં નહોતો બેઠો, i10 પડી હતી બહાર.
અને પછી
અને હું ઊભો હું બારે, અને લવલી બવલી ને બધા, લવલી નહોતો ત્યારે તો બીજા હતા. આવતીકાલે મતલબ આજની આખી નાઇટ અમે લોકો આપણે બધા જાગ્યા હતા.
હા, અમે લોકો બોલે ને એટલે જ મેં હામાં જોયું.
આપણે બધા આખી નાઇટ જાગ્યા હતા, કેમ કે આજે તારીખ છે 28/7/2025 અને હું વાત કરું છું 28/7/2020, કેમ કે 29/7/2020ના દિવસે G2B fashion ફેક્ટરીનું શટલ ફર્સ્ટ ટાઈમ ઓપન થયું હતું, બરાબર?
હું મારા ઘરે નથી ગઈ. ખોલ્યું હતું. તો G2B 5 વર્ષ.
એટલે એ જર્નીના આજે 5 વર્ષ.
ના, હું જાગતી નહોતી, પતરું લઈને ઢળતી હતી
ના, આજે નહીં,
આજે જ.
આજે તો બધો માલ નાખતા હતા.
અરે નીચે હજી પતરું રહી ગયું હતું ને, એટલે ખબર છે ઓલા પાસે નીચે ટાંકી.
ના ના ના, નીચે થઈ ગયું હતું.
અરે મને યાદ છે, બે જણ ઢળતા હતા, બીજા નામ હું તને ઓફ સ્ક્રીનમાં આપું, સમજી ગયા?
સમજી ગયો હું.
બે ઢળતા હતા, પાણી નાખી પણ જરીક ભીનું કરીને પછી પતરું ઢળી.
એ 5 વર્ષ થઈ ગયા છે.
ટૂંકમાં કિશને મારા લગ્ન છે ને પતરું ઢહડવા હાટું જ કર્યા છે, કેમ કે છેલ્લી જેટલી બી દુકાન બને ને બધા મારે પતરું ઢળે એવું છે.
5 દહડાવવું પડે યાર, પંદરો છે
પતરું છે, દુકાન છે એમ બોલ, હું બોલ તું.
અને આપણી દુકાન છે. 5 વર્ષનું આ સ્ટ્રગલ ટાઈમ યાદ છે અમને બહુ સારી રીતે, કઈ રીતે આ સમય અમે પસાર કર્યો છે, ઉતાર ચઢાવ બધું જ જોઈ લીધું છે. કહેવાનો મતલબ
અપને પરાએ હોતે દેખ લીએ હે, પરાએ અપને હોતે દેખ લીએ.
સબ કુછ દેખ લિયા હે અમને. 5 વર્ષ થઈ ગયા, મને એમ થાય છે G2Bના બોલ 5 વર્ષ હજુ પતી જાય ને 2-3 વર્ષ પછી તો એમ લખાવું સિન્સ 2020,
થાય થાય ખાસું, પણ બહુ આપણે સ્ટ્રગલ કર્યું છે.
સાલ 2020 થી.
ડબલ બોલના શર્ટની જેમ,
કોઈ હે
હે
ડબલ બોલના શર્ટની જેમ.
ડબલ
ડબલ બોલા સાથે
ડબલ બુલનું પ્રમોશન કરી નાખ્યું. કોઈ લેન્ડલોર્ડ વગર, કોઈ માથે હાથ વગર આટલી મહેનત કરી છે.
100%. હે વિચારું છું હાલો, હું અત્યારે વિચારમાં પડી ગયો એમ. હું ભોરે મને એકદમ આમ મારી નજર પડી તારીખ પર.
કેવો એ ટાઈમ હતો ને, અચાનક નક્કી કર્યું કે કરવું છે.
કીધું હાવ નાના છોકરા જેવો હું, બરાબર?
ગાંડા જેવી હું,
ઉભા રહો, કદાચ ફોટો ગોતી આપણે.
કઈ ખબર પડે નહીં.
ચાલુ રાખો, કાંઈ ખબર નહીં. મારી શોપનો પહેલો શર્ટ છે ને ભાઈ, હાર્દિક ભૂત તે સેલ કર્યો હતો હે હાર્દિકને.
એને વેચ્યો છે. હા, મને કાંઈ ખબર પડે નહીં ને ઉપરનું લેડીઝનું આખો ડિપાર્ટમેન્ટ મને સોંપી દીધું હતું, કોઈ નહોતું લેડીઝમાં.
હા, અને ભાઈ સાહેબ અમે બહુ હેવી કામકાજ કર્યા હતા, વાત જવા દો. હા, આ દુઃખ સહન નથી થતું ભાઈ, આ ઘા સહન નથી થતા.
આ તકલીફ યાર, ઘા સહન નથી થતા યાર.
તો લે ને એક કામ કર ને દિલીપ બકા, ઉભારો ગાઈઝ, તમને કહાની કહેવાની છે. હું ચાલુ રાખું છું જરાક, લેનામાં ચાલ ને.
ગાઈઝ મચ્છર કરડી ગયો.
હું તમને સ્ટ્રગલ ટાઈમ બતાવી રહ્યો છું, બરાબર છે?
ના, હું ગોતું.
ના ઉભી રે, ઉભી રે ને મારે બતાવો.
હા,
તો જો ગાઈઝ, આ એ દિવસ છે આ કે જ્યારે અમે રીઓપન કર્યું હતું, બરાબર છે?
આફ્ટર 4 યર્સ, બરાબર? પણ આપણે આફ્ટર 4 નહીં, આપણે 5 વર્ષ જૂનું જવાનું છે. 5 વર્ષ, 5 વર્ષ કાઢો, 5 વર્ષ ક્યારે આવશે આ 5 વર્ષ?
આવશે. અરે પણ શાંતિ તો રાખ.
શું કેવું નથી?
લે, હું આમ આમ કરું, તું ખાલી ધ્યાન રાખ કે આ ઉપર નીચે આડું ના આવી જાય.
હા, ચાલ જવા દે, તું જવા દે, હાલ હું કહી દઈશ તને, બરાબર? અત્યારે 2022 આવી ગયું આવે કે શાદી કે દિન કા ઉસકે દૂસરે દિન કા પહેલા ફોટો, ઉન્નતિ પટેલ.
કેટલી ખુશ હતી હું ત્યારે.
એમ અલા તારું દુખી છું.
અત્યારે જો. ખબર નથી કે શાદીનું લડ્ડુ આટલું મોંઘું પડે.
ખોટાડી હાળી એક નંબરની. टाइगर अभी जिंदा है। चलो जाने दो, अभी और नीचे जाने दो।
वो तो मेरे को पता है कितना नीचे जाना पड़ेगा।
पता है देना तो ठीक है, चलो सही है, जाने देना चाहिए। अभी बस थोड़ी ही देर में आपके सामने पेश करेंगे हम नजराना, क्योंकि ये 2021 आ गया है, अब सिर्फ देरी है 2020 की।
नजराना।
ये सब 2021 के फोटो है। G2B का पहला फोटो होवे तो अच्छा है, होगा ही, क्यों नहीं।
बस इसके पहले ही किया था ना, जस्ट कंकु पगला के पहले पहले।
સો આ દિવાળી છે, આ બધી દિવાળી છે.
આઈરી G2B તો હજી છે.
G2B તો છે જ, મને ખબર છે, પણ આ નથી.
ઈ
આ છે 30 ઓક્ટોબરનો, એટલે દિવાળી વખતનો ફોટો. આપણે
પણ આપણે ઓપનિંગમાં નથી પાડ્યું.
ઓપનિંગનો ફોટો હોય જ બકા, કાંઈકનું કાંઈક ઓપનિંગનું મૂક્યું જ હોય આપણે. હજુ આ છે જ્યારે મેં લુણાવાડાની અંદર સ્ટોર કર્યો હતો, G2B menswear, બરાબર છે.
મન નતો લઈ ગયો.
ઉન્નતિ બીમાર હતી એ દિવસે,
એડમિટ કરેલી.
એડમિટ. આ બધું 2021 ચાલે છે બકા. જો હવે આવશે 20.
લે, હું કરું.
ચલો जाने दो, अभी और नीचे जाना होगा।
મુઝસે રૂઠ કે ના જાના.
જવા દે ને યાર બાડી, તું જો ભૂલથી બહુ નીચે ના, બહુ ભૂલથી માઇનસ ના થાય ને કે આટલે સુધી આવું ને બહુ તકલીફ વાળું કામ છે ભાઈ. પેલા તો એકને એક કપડામાં કેટલા ફોટા નાખી દેતા હતા એ, હવે તો કાંઈ કરતા કાંઈ નહીં નાખતા.
गाइस, हमारी एंगेजमेंट रुक।
ये एंगेजमेंट का फोटो है और अब आपके सामने आने वाला है बहुत ही जल्द वो दिन जिस दिन हमने पहली बार G2B का ओपनिंग किया था और G2B का मे बी फर्स्ट एंगेजमेंट।
गाइस, गाइस,
देखो,
गामड़े वाली। गाइस, आप लोगों को अगर नहीं पता तो मैं बता देती हूँ, हमारी तीन तीन बार एंगेजमेंट हुई है, तीन बार।
हाँ ऐसा है। Yes, so here is it, G2B.
Here it is, is it नहीं?
It is join our grand Ceremony. We are excited to announce the opening of new
तब 3,000 लाइक्स आती थी ना, तब भी इतने खुश होते थे अपन।
हाँ भाई साहब, ये है वो दिन, G2B fashion factory venue और ये सब।
Date 23 July 2020.
23, મતલબ ભાઈ અહીંયા જોવાની હોય ડેટ યાર, ગાંડુ.
અરે એમ નહીં,
આઈરી 29 જુલાઈ 2020. શું છે, શું છે ભાઈ? ત્યારે રીલ નહોતી પાછી.
ખબર છે.
હા, બસ એક જ છે એ. હા, 28 જુલાઈએ મેં વિડીયો મૂક્યો હતો આવો કે સો ફાઇનલી અમારું ઓપનિંગ છે. અને આ 31 જુલાઈએ મૂક્યો હતો, ત્યારે કપડાના ફોટા આવી રીતે પાડતા હતા ફોનની અંદર ગાઈસ.
પછી આવી ગઈ.
સો ભાઈ ફાઇનલી ચલો થોડી ઘણી જર્ની અમે બતાવી છે અને હવે બધું આખું આખું ગામ ફેરવી દીધું તમને ઇન્સ્ટાગ્રામનું મારું.
ખાસી બધી બતાવી, એની સાથે એન્ગેજમેન્ટની બતાવી દીધી.
ચલો હવે let's go, આપણે ઘેર જઈએ, આ કે જાડું રોવે પછી પાછું
ગટુ.
એ ગટુ ગટુ. સો ફાઇનલી ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ with this lots of towel hanging in our my home and now Unnati Patel making bed for me. એવું જ કહેવાય ને, જો બિસ્તર બનાના એમ જ કહેવાય ને, તો મેકિંગ જ કહેવાય ને.
ના, હું બહાર જઉં છું. મેકિંગ બેડ જ કહેવાય, બરોબર જ બોલ્યો.
અરે યે કોલર ઊંચો કરી દે તો કોલર બંકો બંકો ઊંચો જ રાખે ભાઈ, બરાબર છે યાર. આપણે કહા તો કોલર વોલર ઊંચા જ ચાહીએ. એક સારી એવી ક્લિપ હતી ગાઈઝ, બપોરે બહુ મજા આવે તમને ક્લિપની અંદર. 7-8 મિનિટની ક્લિપ હતી, પણ પછી મેં ડિલીટ મારી દીધી એ ક્લિપ. એના પાછળનું પણ એક રીઝન હતું, બરાબર છે, કેમ ડિલીટ મારી આ તે એ અત્યારે ચલો let's go. But હા, એક વસ્તુ છે કે તમારા ઘરમાં છોકરાઓ સારું ભણતા હશે, તમારા નાના નાના છોકરાઓ હશે, ગાળો દેશે અત્યારે છોકરાઓ જે હશે Vlog જોશે મારો એટલે મને ગાળો દેશે, બટ નેસેસરી વસ્તુ છે અમુક કે ચલો ને એવું હશે તો હું કાલના બ્લોગની અંદર તમને કહીશ એ બધી નેસેસરી વસ્તુઓ.
શું
આજના બ્લોગમાં મારે નથી કહેવી, કેમ કે આ બાડી સાંભળી જશે પછી. તો ગાઈઝ આજ કે દિન કે લીએ બસ ઇતના હી. Bye bye, good night, do whatever you want to do man. અચ્છા, હું નથી લાફો મારું? ઓકે ગાઈઝે કીધું.
ગાઈઝ તને કે શાંતિ રાખ. ગાઈઝ એવું કહી દે ને, ગાઈઝ એમ કે છે કે તમે બ્લોગમાં પ્રેમ બતાવો, નકરું બાદ બાદ
કેમ Vlog કેમ કટ કરાયો તે મારો?
એમ નો હોય, પછી
તે પછી મારો Vlog કેમ કટ કરાયો?
વાગ્યું કાંઈ એમ નો હોય પછી.
હે, મારો Vlog કેમ કટ કરાયો?
હાવ બોલાવો.
સોરી કે, સોરી કે,
નહીં કહું. કામ કરું તાર જેમ નવરી ઠાઠ થોડી ઊભી છું.
સોરી કે, સોરી તો
અટને કિશનને કામ છે, આગી નો જા, મને નખ વાગ્યો.
તારા કાકાના ગિયર વાગ્યો.
મને નો કરને એવું, જા ને તું.
સોરી કે
નથી કેવું, ટમેટું પડી ગયું મારું.
હું પડી ગયો, ટમેટા પડી ગયો મારા.
ટમેટું છૂટા રહી ગયા.
સોરી તો કે
એવું ન કર તું, જા આગો અહીંયાથી.
સોરી.
ગળામાં બળે છે ને તું મને રાડું ન નખાવ.
કહું છું તો નો મગજમારી કર અત્યારે મારી યારે.
ટણી કરી, ટણી કરી, પાછી પહેરી દીધી. ખબર નહીં કાઢ્યું અને ત્યાં ફેંકી અને રિબોન્સ મારી અને અહીંયા કેમ પાડ્યું હશે? તૂટી ગયું, તૂટી ગયું, તૂટી ગયું,
હું બસ એના લાત મારી જા અહીંયાથી જા.
તૂટી ગયું. ક્યાં ગઈ? તૂટી ગયું. આ ટણી હાડી તો, ટણી તો તૂટી. સિનેમેટિક શોટ લીધો નથી મેં, એ બી નથી.
માસીને પૈણાવું ખા.
અમને કરંટ લાગ્યો, કોઈક મશીન આવતો તો તું જપતી જ ના હોત ને. હે मर्डरर છે ઉન્નતિ પટેલ, મર્ડરર છે. जो તમે गाइस पीछे देख रहे हो इस हैवान को, ये वो हैवान है जिसने कई सारे करोड़ों मच्छरों की जान ली है। इसको सजा ये क्या दी जाए? सजा ये तोड़ी ना, तोड़ी ना।
શાંતિ રાખ.
तो guys bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your माता पिता एंड भारत माता की जय। Don't trouble मच्छर उन्नति। ओके, सो जय श्री कृष्ण, जय श्री राम, हर हर महादेव, जय अंबे।